રાજ્ય સરકારે ધોરણ છ થી બારમાં ભગવદ્ ગીતા ભણાવવાનો સંકલ્પ કર્યો છે અને આમ આદમી પાર્ટી છે તેમણે સમર્થન પણ કર્યું છે, પરંતુ આમ આદમી પાર્ટીએ સમર્થનના સાથે કેટલાક મુદ્દા અને સવાલો ઊભા કર્યા છે. તેઓનું કહેવું છે કે શિક્ષકોની ઘટ છે તેવા સમયે સરકાર આ નિર્ણય કરે છે. gyan sahayak જે સરકાર કરાર આધારિત યોજના લાવી છે, પરંતુ આ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, તેમની પણ કોન્ટ્રાક્ટ આધારિત ભરતી છે. તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે umesh makwana, આપણે તેમના સાથે જ વાત કરીએ. ઉમેશભાઈ, આપણે જે સમર્થન કર્યું ને જે મુદ્દો ઉઠાવ્યો છે કે કરાર આધારિત જે ભરતી છે,
ચોક્કસપણે માનનીય શિક્ષણ મંત્રી દ્વારા વિધાનસભાના ગૃહની અંદર એક સંકલ્પ લાવ્યા હતા. એમાં જે ધોરણ છ અને થી બાર સુધી શ્રી ભગવદ્ ગીતાનું અભ્યાસક્રમમાં સમાવેશ કરવાનો આ સંકલ્પ હતો અને એમાં આમ આદમી પાર્ટીએ અમે આ સંકલ્પને વધાવી પણ લીધો છે અને સાથોસાથ થોડાક સૂચનો પણ આપ્યા હતા. એમાં ગૃહની અંદર મેં માનનીય મંત્રીશ્રીને એક રજૂઆત કરી હતી કે ગુજરાતની અંદર પહેલાં તો સરકારી શાળાઓ જે છે એના પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. તમે જોયું હોય છે તો મોટાભાગની શાળાઓ જર્જરિત છે, પૂરતા ઓરડાઓ નથી, શૌચાલયો નથી, રમતગમત માટે મેદાનો નથી. અને સૌથી ગંભીર વિષય એ છે કે આજે પણ આજની પણ તારીખમાં બત્રીસ હજાર કરતાં વધારે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. અને જે શિક્ષકોની ભરતી તાજેતરમાં કરવામાં આવી છે એ કાયમી શિક્ષકોની ભરતી નથી કરવામાં આવી, એ જ્ઞાન સહાયકનું નામ આપી અને અગિયાર મહિનાના કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. અને એવામાં આ શિક્ષણ મંત્રી ગીતાનું અભ્યાસક્રમમાં સમાવેશ કરવાનો સંકલ્પ લઈને આવ્યા એટલે ચોક્કસપણે આમ આદમી પાર્ટીએ એનો સખત વિરોધ પણ કર્યો છે. પહેલાં પણ કર્યો તો ભાઈ આ જે tet ટાટ પાસ કરેલા જેટલા પણ આ ગુરુજનો છે, શિક્ષકો નહીં શબ્દ વાપરું, ગુરુજનો છે, તો એને આપણે પહેલાં તો કાયમી કરવા જોઈએ અને કાયમી કર્યા પછી એની પહેલાં આપણે વિષયવાઇઝ ભરતી કરવી જોઈએ. હવે માની લો કે સ્કૂલની અંદર કોઈ ધારાસભ્ય તો કાંઈ ભણાવવા જવાના નથી, કોઈ મંત્રીશ્રી ભણાવવા નથી જવાના, તો ભણાવશે કોણ? તો ભણાવશે ગુરુ અથવા તો શિક્ષક. તો હવે જ્યારે ગીતા જેવા હિન્દુ ધર્મનો લાગણીવાળો આ ગીતા ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, લાગણી જોડાયેલી છે લોકોની, તો એને આપણે સ્કૂલની અંદર ભણાવશું તો એના તજજ્ઞો શિક્ષકોની તો આપણે જરૂર પડવાની જ છે. તો એની પહેલાં ભરતી કરીએ, પછી આપણે આ અભ્યાસક્રમમાં દાખલ કરીએ.
ઉમેશભાઈ, બીજો પણ એક પ્રશ્ન છે કે જ્યારે ગૃહમાં આ ભગવદ્ ગીતા ભણાવવાનો જે સરકાર સંકલ્પ લઈ એમને આમ આદમી પાર્ટીએ તો સમર્થન કર્યું, પણ સાથે તમે રામાયણ ભણાવવાની પણ એક વાત ગૃહમાં કરી હતી.
ચોક્કસપણે સૌથી મોટામાં મોટો ગ્રંથ કાવ્ય હોય તુલસીજી રચિત તે આપણું રામાયણ છે. અને જે દેશ અને સમગ્ર વિશ્વ અને જ્યારે આપણું ગુજરાત ભગવાન રામમાં ખૂબ જ આસ્થા ધરાવે છે, તો રામાયણમાં પણ ઘણા બધા એવા સરસ મજાના અંશો છે. ખુદ ભગવાન રામનું જીવન એવું છે કે એ આપણા નવી પેઢીને આપવા જેવું છે. એટલે કે એમાં ઘણા બધા પાત્રો એવા છે, હનુમાનજીને લઈને હોય કે બીજા, તો એક રામાયણના પણ અંશો થોડાક ઉચ્ચ અભ્યાસ એટલે કે ધોરણ અગિયાર અને બારમાં સમાવેશ કરવામાં આવે તેવું મેં ગૃહના મારફત માનનીય શિક્ષણ મંત્રી પાસે માંગણી પણ કરી હતી. તો આજે આપણે હિન્દુઓની જે આસ્થા જે જોડાયેલી છે ભગવાન રામ સાથે, તો આજે જો એનું જીવન ચરિત્ર આપણા બાળકોને ભણાવવામાં આવશે તો ચોક્કસપણે શિક્ષણની સાથે સાથે ધર્મમાં પણ એ વર્ષે નૈતિક ફરજો પણ એની સારી અદા કરી શકશે. અને વાત કરીએ તો આજે કોઈ નવું બાળ આપણે પ્રાથમિક શાળામાં, હું ઘણી બધી પ્રાથમિક સરકારી શાળામાં જાઉં છું તો નાના બાળકને રામાયણ વિશે કોઈ ખ્યાલ જ નથી હોતો. એટલે ચોક્કસપણે રામાયણનો સમાવેશ કરવામાં આવે તેવી પણ અમે પાર્ટી વતી મેં ગૃહના માધ્યમથી માનનીય શિક્ષણ મંત્રી પાસે એક માગણી કરેલી.
ઉમેશભાઈ, તમે એક પણ મુદ્દો એ પણ ઉઠાવ્યો હતો કે સ્કૂલોની જે હાલત છે ખખડધજ છે, શિક્ષકો પૂરતા નથી, સાથે ઘણી એવી સ્કૂલો છે કે જેનું રિપેરિંગ પણ નથી થયું અને પૂરતી સુવિધા પણ નથી.
ચોક્કસપણે ગુજરાતની અંદર એવી ચૌદ હજાર સ્કૂલ છે કે જ્યાં માત્ર ને માત્ર એક જ રૂમખંડ છે, એટલે કે એક જ વર્ગ છે. એક વર્ગખંડ ખંડની અંદર આખી આખી સ્કૂલના બાળકો ભણી રહ્યા છે. એવી ચૌદ હજાર સ્કૂલ છે. એટલે કે શિક્ષણનું પૂરતું આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી. અને એમાં પછી આપણે વાત કરી રહ્યા છીએ કે ભાઈ આપણે હિન્દુ ધર્મનું જે ગ્રંથ છે ગીતા, એને આપણે અભ્યાસક્રમમાં ભણાવવા જઈ રહ્યા છીએ. તો પછી જ્યારે અભ્યાસક્રમમાં આપણે સામેલ કરશું અને એને ન્યાય નહીં આપીએ ત્યારે ચોક્કસપણે આપણા જે ગુજરાતના બાળકો છે એની ઉપર વિપરીત પણ અસર થઈ શકે છે.
ઉમેશભાઈ, તમે એવું પણ કહેતા હતા કે આ જે કોન્સેપ્ટ છે એક ઠક્કર કરીને વ્યક્તિ છે એમણે આપ્યો હતો અને એ પછી રાજ્ય સરકાર તેને સંકલ્પમાં લાવી છે.
ચોક્કસપણે આ જે સંકલ્પ હતો, જે વિચાર હતો, એ મારા બોટાદ જિલ્લાના ગઢડા શહેરના એક એડવોકેટ સરસ છે અને સંજયભાઈ ઠક્કર એનું નામ છે, એ આ વિચાર લઈને આવેલા અને એ વખતે વારંવાર મને પણ રજૂઆત કરેલી એમને ઠક્કરજીએ કે સાહેબ, આ જીતુભાઈને જ્યારે શિક્ષણ મંત્રી હતા કે અમને થોડીક ભલામણ કરો કે આ કરવા જેવું ખરું, ભાઈ અભ્યાસક્રમમાં સંસ્કૃતના જે ગીતાના શ્લોકો જે છે એ સમાવેશ કરવો જોઈએ. પણ એ બે વર્ષ કરતાં વધારે સમય વીતી ગયો તેમ છતાં પણ અભ્યાસક્રમમાં સમાવેશ ન કર્યો અને જીતુભાઈની જગ્યાએ માનનીય પાનસરિયાજી શિક્ષણ મંત્રી તરીકે આવી ગયા. અને આજે એની અમલવારી કરી ખૂબ સારી બાબત છે, પણ જો બે વર્ષ પહેલાં કરી હોત તો ચોક્કસપણે આજે એના તજજ્ઞોની આપણે ભરતી કરી શક્યા હોત, સારી ઓરડાઓની ઘટ છે એ પણ પૂરી કરી શક્યા હોત. પણ આવો વિચાર ભારતીય જનતા પાર્ટીને કેમ આવ્યો કે લોકસભાની ચૂંટણીની નજીક તારીખ આવી ગઈ છે, તો શું આ ચૂંટણીલક્ષિત આ એમનો એજન્ડા રહી ન જાય, એના માટે પણ અમે આમ આદમી પાર્ટીને ખૂબ જ ચિંતા છે.
ઉમેશભાઈ, તમે એ વાત કરી કે સંસ્કૃતના પૂરતા શિક્ષકો નથી, શિક્ષકોની ઘટ છે, એવા સમયે સરકાર જ્યારે સંકલ્પ લાવી છે કે છ થી બાર ધોરણમાં ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે.
હા, એ તો કહું છું કે ભાઈ ગીતા ભણાવવા માટે કોઈ ગણિત વિજ્ઞાનનો ટીચર ગીતાને નહીં ભણાવી શકે, કે મારી જેવો કોઈ ઇતિહાસનો ટીચર નહીં ભણાવી શકે. કોણ ભણાવી શકશે? કાં સંસ્કૃતનો જે માહિતગાર છે, તજજ્ઞ હશે કે ગુજરાતીનો, એ જ ગીતા ભણાવી છે. હવે એના વિષયવાઇઝ ભાષાના શિક્ષકોની તો આપણી પાસે ભરતી થઈ જ નથી વર્ષોથી, તો પછી આ ભણાવશે કોઈ? કોઈ ધારાસભ્ય તો અમે ભણાવવા જવાના નથી કે મંત્રીશ્રી નથી ભણાવવા જવાના. ભણાવવા જવાના છે શિક્ષકો. અને એ તે અત્યારે શિક્ષકોની તમે હાલત જોઈ છે, રોડ રસ્તા ઉપર સતત આંદોલન કરી રહ્યા છે કે અમને કાયમી ભરતી આપો, કાયમી નિમણૂક આપો, ભરતી કરો, ભરતી કરો. પણ આજે આજની સરકાર જે છે, માનનીય શિક્ષણ મંત્રી એ પોતાના જેને કહેવાય કે લોકસભાની ચૂંટણી નજીક આવતા આવા આવા તકગીડા કરે છે, એને રસ નથી શિક્ષકોની ભારત કાયમી ભરતી કરવી, પૂરતી ભરતી કરવી, વિષયવાઇઝ ભરતી કરવી. એને તો રસ છે માત્ર હિન્દુઓના નામે મત માગવાની.
ઉમેશભાઈ, ટેટ ટાટ પાસ જે વિદ્યાર્થીઓ તો સતત આંદોલન કરી રહ્યા છે, પ્લસ તમે એવી વાત કરી કે છત્રીસ હજારથી વધુ જે શિક્ષકોના પદ છે તે ખાલી છે, પણ જે ભાજપના જે એમએલએ છે અમિત ઠાકર, તેમણે પણ પ્રેસ કરી હતી અને વાત કરી હતી કે ઉમેશભાઈ આ જે વાત કરી છે તેમાં તેમનો પૂરતો અભ્યાસ નથી, કેમ કે શિક્ષકોની તો પૂરતી ભરતી છે.
ચોક્કસપણે મારા સાથી મિત્ર અમિતજીએ એની વાતમાં એ પણ સ્વીકાર કર્યો કે ભાઈ સોળ હજાર કરતાં વધારે ભરતીઓ ખાલી છે, બાર હજાર ઉપર કામ ચાલુ થઈ ગયું છે. પણ કદાચ એમની પાસે પણ હું કહી શકું કે ભાઈ એમની પાસે ચોક્કસપણે આંકડાઓ નથી. મેં જે વાત કરી હતી એ ખાલી માત્ર ને માત્ર પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળા હોય, સરકારી જેટલી પણ ગુજરાતની શાળાઓ જે છે એનો બધો ટોટલ મારીને મારી પાસે જે ઓફિશિયલી આંકડા આવ્યા હતા એ જ જાહેર કર્યા છે. અને કદાચ અમિતભાઈ જો માગશે કે ભાઈ ઉમેશભાઈ આંકડા આપો, તો હું વિધાનસભાના ગૃહની અંદર પણ આજે પણ આપવા તૈયાર છું. અને જો ચોક્કસપણે એમને જરૂર રહેશે તો પણ એમને પણ અમિતજીને પણ હું આંકડા આજે ઓફિશિયલી આંકડા આપવા માટે તૈયાર છું. પણ માત્ર શરત એ છે કે ભાઈ એમના શિક્ષણ મંત્રીને એ કહે કે ભાઈ આટલી આટલી જગ્યાએ આપણે તો ભરતી કરશું અને કરવા જેવી છે, તો ચોક્કસપણે હું એમને આંકડા એમની સુધી પહોંચાડીશ. કારણ કે આજે શિક્ષણ મંત્રીને કે રાજ્ય સરકારને પણ એમની પાસે નોલેજ નથી કે હવે આપણે કઈ સ્કૂલમાં કેટલા શિક્ષકોની જરૂર છે, કારણ કે કોઈ દી કોઈ એમના ધારાસભ્ય કે મંત્રીશ્રી કોઈ સરકારી સ્કૂલમાં વિઝિટ જ નથી કરતા, કાંઈ ડેટા નથી મગાવતા. એટલે જે એના અધિકારીઓ, સચિવો જે માહિતી ખોટી સાચી આપે એ પબ્લિકમાં રિલીઝ કરતા હોય છે.
એક અંતિમ પ્રશ્ન છે, જ્ઞાન સહાયક યોજનાને લઈને આજે ઉમેદવારો ટેટ ટાટ પાસ કરેલા છે, સતત ગાંધીનગર આવે છે, પોતાનો વિરોધ પણ દોડાવે છે. ભૂતકાળમાં પણ આમ આદમી પાર્ટીએ તેમના માટે એક આખી રેલી પણ કાઢી હતી, તો હવે હજી તે લોકોનો વિરોધ પણ યથાવત છે. તો આમ આદમી પાર્ટી આ જે જ્ઞાન સહાયક યોજના રદ કરાવવા માટે જે વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે તે આંદોલન પણ કરે તો કયું સ્ટેન્ડ રહેશે અને કેવો ટેકો રહેશે?
ચોક્કસપણે પહેલાં પણ અમે આમ આદમી પાર્ટી દ્વારા આ જે ટેટ ટાટ પાસ કરેલા જે ઉમેદવારો છે, ભાવિ શિક્ષકો છે, એની સાથે ખંભો ખંભો મિલાવી અમારા આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ હોય કે અમારા પાર્ટીના નેતા ચૈતરભાઈ હોય કે હું કે અમારા ઈસુદાનજી હોય, ચોક્કસપણે એમને સાથ સહકાર આપતા જ રહ્યા છે, એમનો અવાજ ઉઠાવતા જ રહ્યા છે. એના માટે થઈ અમારા નેતાઓને ઘણી વખત જેલમાં પણ જવું પડ્યું છે. અને આજે તમે જોયું છે તો વિધાનસભાના ગૃહની માર્ગમાં પણ અમે આ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારોનો વિષય જે છે ગૃહની અંદર પણ આમ આદમી પાર્ટીએ ઉઠાવ્યો છે. મેં કાલે જ પણ આ વાત કરી હતી ગૃહની અંદર શિક્ષણ મંત્રીને કે ભાઈ આ જે ગીતાનો અભ્યાસક્રમ આપણે લાવ્યા છીએ તો એ પહેલાં આપણા જેટલા પણ વિષયના જે શિક્ષકો ઘટે છે એ પહેલાં ભરતી કરવી જોઈએ અને ત્યાર પછી આપણે આ જે શિક્ષકો જેટલા પણ આપણે જ્ઞાન સહાયકોની ભરતી કરી છે એને કાયમી પહેલાં નિમણૂક આપવી જોઈએ, પછી આપણે આ ગીતાનો અભ્યાસક્રમ છ થી બારમાં લાવવો જોઈએ.
આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana કે જેઓનું કહેવું છે કે સરકાર જ્યારે છ થી બાર ધોરણમાં ભગવદ્ ગીતા ભણાવવાનો નિર્ણય કરી દીધો છે, પરંતુ જે પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી, જે શાળાઓના ઓરડાઓ જે જર્જરિત છે તે સુધારવા જોઈએ, કાયમી શિક્ષકોની ભરતી થવી જોઈએ, gyan sahayak જેવી જે કરાર આધારિત જે ભરતીઓ આવતી હોય તે રદ થવી જોઈએ અને જે tet ટાટ પાસ કરેલા જે ઉમેદવારો છે તેઓની વાત પણ સરકારે સાંભળવી જોઈએ. કેમેરામેન વિશાલ સાગઠિયા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.